રાજસ્થાન બન્યો ઔધવ રામમય હનુમાનગઢ ભક્તિમય ગુરુમય બન્યો સમસ્ત ભારતમાંથી પ્રેમીઓ હનુમાન હનુમાનગઢ પહોંચ્યા હતા સવારે પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજનું ભવ્ય સ્વાગત કરી સાથે ગંગારામભાઈ ભાનુશાલી અને પધારેલ સર્વે ઓધવ પ્રેમીઓનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ સવારથી કરી સમસ્ત રાજસ્થાનમાંથી રહેતા સર્વે ભાનુશાલી ભાઈઓ પધાર્યા હતા અને પૂજ્ય ગુરુજીના દર્શન કરી પોતાને ધન્ય માન્યો હતો બપોરે પૂજન થઈ સર્વે ભક્તોએ પૂજનનો લાભ લીધો હતો પછી હરિદ્વારથી દિલ્હી થઈને રાજસ્થાનના ગામડા ગામડા ફરી હરિદ્વાર થી પધારી હતી જેનું સ્વાગત કરી સમસ્ત હનુમાનગઢમાં શોભાયાત્રા નીકળી હતી જેમાં મુંબઈથી સેવા સમાજ ટ્રસ્ટ સાથે કચ્છમાંથી પધારેલ દેશ મહાજનની ટીમ ઓધવ પ્રેમીઓ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજ ગંગારામભાઈ અને મુંબઈથી પધારેલ સર્વે પ્રેમીઓ અઢારે વર્ણના ઓધવ પ્રેમીઓ લાભ લીધો હતો ત્યારબાદ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજ દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા સર્વે મળી આપણે સૌ એક છીએ ભાનુશાલી બધા એક છીએ એવો સંદેશ આપ્યો હતો જખૌમાં પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું હતું આ ઉત્સવને માણવા માટે રાજસ્થાનના દરેક જિલ્લામાંથી લગભગ પાંત્રીસ મંડળના પ્રતિનિધિઓ પ્રમુખો અને ભક્તજનો પધાર્યા હતા સાંજે ઔધવરાસ કરવામાં આવી હતી સાથે સદગુરુ ભગવાન વાલરામનો નવાડુમો પ્રાગટ્ય મહોત્સવ ઉજવાનું નક્કી કરવામાં આવ્યો વિશેષ હનુમાન ગઢમાં જ્ઞાતિ માટે લીધેલ પ્લોટમાં એક સારો એવો હોલ બને અને ઉપર દસ પંદર રૂમ બને જેની પ્રાથમિક ચર્ચા કરી પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજ પ્લોટ ઉપર પગલા કર્યા હતા સાથે સર્વે જ્ઞાતિ ઉપસ્થિત રહ્યા હતા અને ઓધવ ભક્તો દ્વારા લગભગ એક કરોડ રૂપિયાનો હોલ માટે એટલે કે ઓધવ ધામ બને તે માટે જાહેરાત કરવામાં આવી હતી સર્વે ઓધવ ધામોના પ્રતિનિધિ ઉપસ્થિત હતા તો જ્યાં પણ ઓધવ ધામો બને છે ત્યાં બનાવવાની જવાબદારી બની ગયેલા ઓધવ ધામોની છે માટે રાજસ્થાનમાં પણ હોલ રૂમ અને ઓધવ ધામ કેમ જલ્દી તૈયાર થાય તે માટે ચર્ચા કરવામાં આવી રાજસ્થાનમાં રહેતા ભાનુશાલી ભાઈઓ ખૂબ ઉત્સાહથી આ ઉત્સવની ઉજવણી કરી હતી તેમનું કહેવું હતું વર્ષમાં એક વાર અમારે આ ઉત્સવ ઉજવાય એવી માંગણી કરી હતી તો હવે દર વર્ષે રાજસ્થાનમાં અલગ અલગ વસતા આપણા ભાનુશાલી ભાઈઓને ત્યાં વર્ષે એક ઉત્સવ ઉજવાશે રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ ભગવાન અહીંયા ભાનુશાલી સમાજ હૈ જમીન ભૂમિ ખરીદા દો દિન કા જમીન હૈ और रजिस्ट्रेशन भी हो गया है ये जानकर के मुझे बहुत प्रसन्नता हुई मैं ये चाहता हूँ कि आगे साल में जो यहाँ टेंट लगा करके यही कार्यक्रम किया जाए हरिओम जय ओ राम भगवानी कृपा थी समस्त राजस्थान ओधोराम भाई बनो तो वालराम भाई बनो तो अने ભક્તિમય જે રાજસ્થાનના પાંત્રીસ મંડળો ભાનુશાલી પરિવારો બધા ભેગા થઈ અને કાલનો દિવસ એટલે એક એપ્રિલનો દિવસ મહોત્સવ ઉજવ્યો હતો સર્વે ભેગા થઈ સવારના પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજનો ભવ્ય સ્વાગત કર્યો હતો આપણા સિંધી સમાજના એવા ગંગારામભાઈ પ્રમુખ પ્રમુખશ્રી કચ્છરત્ન એમનો બી ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યો હતો જેમાં શ્રી કચ્છી માનુસાલી સેવા સમાજ શ્રી કચ્છી માનુશાલી દેહ સહાજનના પ્રતિનિધિઓ અને સર્વે જ્ઞાતિના ઓધવ પ્રેમીઓ અને જ્યાં જ્યાં ઔદ્ધવધામો ચાલે છે ત્યાંના પ્રતિનિધિઓ પધાર્યા હતા આ ઉત્સવ ખૂબ મહોત્સવ બન્યો હતો સવારના બપોરે પાદુકા પૂજન કરી અને હરિદ્વારથી કરી દિલ્હીથી સમસ્ત ગામડે ગામડે થઈ અને હનુમાનગઢ જે ઓધવજોત પહોંચી હતી એનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યો અને સમસ્ત હનુમાનગઢમાં એની શોભાયાત્રા શોભાયાત્રામાં લગભગ ત્રણથી ચાર હજાર માણસો જોડાયા હતા અને આ ઉત્સવ સાંજે પૂછી હરિદાસજી મહારાજે આશીર્વાદન આપ્યા હતા રાજસ્થાનના મિત્રો ભાઈઓ પધારેલ સર્વે મિત્રો ભાઈઓ ભેગા થઈ અને ભાનુશાલી બધા એક છીએ અને આપણે આવા ઉત્સવ બાર મહિનામાં એકાદ રાજસ્થાનમાં થાય એવું વિચાર કરી અને નક્કી કરવામાં આવ્યું પછી હરિદાસજી મહારાજ ત્યાં લીધેલ એક પ્લોટ જે માનુશાલી સમાજનો લીધેલો છે જેના ઉપર લગભગ દસેક હજાર ફૂટનો હોલ બંધાય દસ પંદર ઓછા મોચા રૂમ બંધાય અને ત્યાં ઓધવધામ થાય એના માટે આશીર્વાદ આપ્યા હતા પ્લોટ ઉપર જઈને પગલાં કર્યા હતા સાથે ગંગારામભાઈ ભાનુશાલી પણ ઉપસ્થિત હતા અને સમસ્ત પ્રેમીઓ ભેરા થઈ ઓધ્ધવધામો દ્વારા આ એકાદ કરોડ જેવું ફંડ આ રાજસ્થાન હનુમાનગંઠમાં બનતો આ ઓદોધામ એના માટે વાત કરવામાં આવી નક્કી કરવામાં આવ્યું અને ત્યાંના રહેતા સર્વે મારા ભાઈઓને જલ્દીમાં જલ્દી ઓદોધામ કેમ બને એના માટે નક્કી કરવામાં આવ્યું સર્વે ઓદ્ધવમય બની ગયા અને એ ઓદ્ધવજોત આજે આગળ વધી અને ગામડે ગામડે ફરી ફરી અને નાંદેડથી થઈ કરીને વાસી તેર તારીખે પહોંચશે નાંદેડથી વાસી સુધી સારો એવો રૂટ છે એ વળી તમને કાલે પરમ દિવસે ઓધો જ્યોતિનો રૂટ તમને કહેવામાં આવશે હું સર્વેને વિનંતી કરું છું કે આ નીકળેલી ઓધો જ્યોત ઓધોરમ આપવાનો સંદેશ આપણે સૌ દર્શન કરીએ અને દર્શન કરાવીએ જય ઓધોરામ જય વાલરામ સદગુરુ ભગવાન કી જય